હનુમાનજી મહારાજ સાંજે પ્રગટ થવાના છે, પણ અત્યારે ભગવાનની બાળ લીલાઓ શરૂ થાય ને એ પહેલા રાવણની કથા એવી છે. રાવણે એટલો બધો હાહાકાર મચાવ્યો છે અને રાવણ ક્યાંય ગયો નથી હો, મર્યો નથી, અહીંયા હાજર જ હોય દરેક જગ્યાએ. આપણે જેટલી રામની જરૂર છે ને એટલી જ એને પણ જરૂર છે. પણ ભગવાનના કામમાં જો એ તમને હેરાન ન કરે તો એનું નામ રાવણ ન કહેવાય ને. ખ્યાલ આવે છે? હોશિયાર હોય, બુદ્ધિશાળી હોય, પણ કંઈક સારું થતું હોય, ભગવાનનું કામ થતું હોય, ભગવાનનું નામ લેવાતું હોય તો એને ગમે નહીં. અને જેને એ નથી ગમતું ને એ રાવણ છે. અને આપણે ધરમપુરમાં તો કોઈ છે જ નહીં. અમારે બે દિવસ બાકી રહ્યા છે કથાના. આવા મંડપો જ્યાં રોપાતા હોય, આવી રીતે જ્યાં આટલી સંખ્યામાં રામકથાને, શ્યામ કથાને, ઘનશ્યામના ગુણાનુવાદને ગાવા માટે થઈ અને ભેગા થતા હોય, આટલી મોટી સંખ્યામાં જ્યાં રસોડા ધમધમતા હોય ને, આવા જેટલા ગામ હોય ને ત્યાં રાવણની દ્રષ્ટિ ક્યારેય પડે નહીં. એટલે અહીંયાથી હવે જે ચરિત્ર છે ને એ રાવણનું છે, પણ એનું ચરિત્ર લેતા પહેલા, કારણ કે આ પુલત્સ્ય કુળનું આમ તો ઉજળું સંતાન છે, આના જેવી નીતિ, આના જેવી પારદર્શિતા, આના જેવી વિદવત્તા બ્રહ્માંડમાં દીવો લઈને શોધવા જાવ ને તો ભગવાન સિવાય બીજી મળે નહીં. પણ ભગવાને એનોય ઉદ્ધાર કર્યો છે. એ ભાવે ભગવાન અમારી પણ આડો આવીને તારું એકાદું શણગારનું ટોડલું આવીને ઊભું રહેશે તોય અમારું કલ્યાણ થશે.